ગુડ્ડુને આઈ રમવા મળે.
અમે ગઈ.
તો એ દશામાં બેહાડે છે.
મારે આવું ના.
લ્યો, અમુ જોવો મોબાઈલ ફોડ્યો તમારે. અડધું ડિસ્પ્લે ઊભું થતું.
પગું જબ્બર આવી છે.
તો ગાઈસ, ગાંધીનગરમાં ચા નાસ્તો કર્યો, ટોસ્ટ. મોબાઈલ કેનાય પડીકું ખવાય. ગાઈસ, બહાર તો વરસાદ ચાલુ થયો બરાબર નો.
મારી બાબુ દશે મારી બાબુ.
ચોકન બિહારે.
આર્યો.
અમે ગઈ.
તો એ દશામાં બેહાડે છે.
મારે આવું ના થયું ને તમારે ઘરે દશામાં.
કાજલ બેન હતું એટલે
હા.
ના જ કરાય, પણ જોવા જ
હોય તો કર.
તો એ ચાવી અંદર ભરી જઈ, નીકળતી નહીં.
આ હમણાં કોદરો લાવે પછી ચેવો થઈ આપણે પાથરીએ તો.
લ્યો, અમુ જોવો મોબાઈલ ફોડ્યો તમારે.
લે.
ફૂટી ગયો, અડધું ડિસ્પ્લે ઊભું થતું. પૂનમ રોધવાનું બનાવો છે, આમાં આ ચા બનાવો, ખાઈને પછી જઈએ કાજલના ઘેર.
રાતે મોડા આવશે.
કલાક 2 કલાક બેસીને પછી આવીએ પાછું.
મેં એવું કે બેના કરતા હું મોટી હું, જો ખાટલા ઉપર ચડીને બતાવો યાર.
ગોટો ઘણી વધી જઈશ. અલે આઈ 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 આઈ, ગોટો દરવાજો વાગજે. ચલો ગાઈસ, ખાઈએ તા. કાજલનો ફોન આવ્યો તો? હેડો, ખાઈ લીધું, હેડો જઈએ વેળા સતો. તો ગાઈસ, ચલો જઈએ આપણે કાજલના ઘેર. પૂનમ પાર્વતીને આવી ગયો છે અને આપણા ઘેર ક્યાં વાગ્યા લ્યા?
મોડું થઈ ગયું નાખતો.
કાજલ થઈ ગયા જઈએ.
મોડું થઈ ગયું. સ્કૂલમાં દિવ્યાંશ માટે સ્પાઈડરમેન. અવગત નગરે સપનોનું શહેર બની ગયું લાગે છે, નહીં?
હેડો ઉતરો. તો ગાઈસ, ચલો કાજલના ઘેર જઈએ તા, થોડી વાર બેસીને પછી ઘેર જઈએ પાછા.
વાત તો બધી ટી-શર્ટો ચાલી જઈ.
દોસ્તો, કરણજીની યાદમાં તેમના ગામના લોકોએ જે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કર્યું હતું, તો તેમાં આ ટ્રોફી જુઓ તેમના નામની, એમનો વચ્ચે ફોટો પણ છે અને મેડલ પણ કરણજીના ફોટાવાળો. દિવ્યાંશના ચહેરા ઉપર ખુશી તો તમે જુઓ દોસ્તો, એ તો આવડી મોટી ટ્રોફી અને મેડલ જોઈને એકદમ ખુશ થઈ ગયો. અને સંજયભાઈ એટલે કે તેના મામા તેને બહુ સરસ રાખે છે. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. દોસ્તો, કાજલબેનના લાડકવાયા દિવ્યાંશ માટે તો ગિફ્ટો આવી છે. જુઓ તો ખરા ગિફ્ટમાં શું શું છે. દોસ્તો, આ રહી મોટી સ્લેટ કે જેમાં આ રીતે પેનવાળી, પેનથી લખવાનું અને તેનાથી ભૂસાઈ પણ જાય. જો દિવ્યાંશ તો લખવા પણ લાગ્યો, એ તો બહુ ખુશ થઈ ગયો. આ છે ટ્રોલી બેગ અને ટ્રોલી બેગના અંદર તો દોસ્તો કેટલો બધો સામાન આવ્યો. અને એક ખાસ ગિફ્ટ કે દોસ્તો, જે મેડમે આ ગિફ્ટ મોકલી છે તેમણે કરણભાઈ માટે રાખડી પણ મોકલી છે. ખરેખર બહુ સારું કામ કર્યું છે દોસ્તો. અને એ રાખડી કેવી છે અને બીજી ગિફ્ટો કેવી છે તે જુઓ આ વિડીયોમાં, તમને આ બધી જ ગિફ્ટો અને રાખડી બધું જ જોવા મળશે.
જુઓ, દિવ્યાંશ માટે તો મસ્ત મજાનું મોટું લંચ બોક્સ પણ આવી ગયું છે, પાણીની બોટલ છે અને આ રહી એ રાખડી. જુઓ દોસ્તો, તમે નજીકથી જોઈ શકો છો. એ બેનને આ રાખડી મોકલીને ભાઈ બહેનના સંબંધને યાદ કરાવી દીધો ખરેખર. અને દોસ્તો, લંચ બોક્સ પણ મસ્ત છે, મેજિક બુક છે, કલર બુક છે, ઘણી બધી ગિફ્ટ આપી છે. તેમનો ખૂબ ખૂબ આભાર.